હા. તે દોસ્તાર, ખરેખર બહુ જ હાજા માતે લાગના. બાકી અહીં જગ્યામાં પાડવાના બહુ ભારે કામ. એ ઊભા રહ્યા તો એ બી મસ્ત ટ્રેક્ટર ચાલે ને ખાસ તો મોટા ટ્રેક્ટર. તો આપણા વિસ્તારમાં જગ્યા બધી પોચી રહી તો એ બી આપણે એક દોસ્તાર આય, તો પહેલાં તમારો નંબર આપી દો.
9316196166.
તે દોસ્તાર, તમે કોન્ટેક્ટ કરી લેજા અને કલાકના કેટલા લે?
એરિયા પ્રમાણે.
એરિયા પ્રમાણે. મતલબ આગાહી તો પછી વધારે. એવું કોઈ વખત બન્યું કે કોઈ વખત ખૂંચી ગયું?
પહેલી વખત બીજો ડ્રાઈવર મોકલ્યો હતો ને, ફસાઈ ગયેલું હતું.
હા. એવું? પણ આટલું બધું પેલામાં રિંગ બી નહીં લગાવેલી તમે?
નહીં વાંધો. એટલે મતલબ આમ અનુભવ પર ચાલે પછી.
એવું? મતલબમાં જગ્યા પોચી હોય તો કદાચ તકલીફ પડે, કાં તો પછી પાણી નહીં હોય તો.
એ મેન મોટી પાણી જોઈએ, મેક્સિમમ આ છે પાણી, આટલું પાણી જોઈએ, મેક્સિમમ 4 અંકલ.
હા, હા, હા.
4 અંકલ પાણી તો વાંધો નહીં આવે.
બરાબર. તે દોસ્તાર, ખરેખર બહુ હાજા હે. તે તમે બી અहाँ કાંઈ બી બહુ જ કચરાવાળામાં કેવું?
ગમે એટલો વાંધો નહીં.
આવી જાય ને? એટલે તો બી પડી જાય.
આટલો ઊંચો તો વાંધો નહીં.
મતલબ પાણી જોઈએ. ચાલ, તે દોસ્તાર તમે કોન્ટેક્ટ એવું. તે દોસ્તાર, તમે કોન્ટેક્ટ કરી લેજા. બહુ માતે ચાર વ્હીલમાં તાકાત આવે એટલે બહુ મસ્ત આની રીતના ચાલે. બાકી સિંગલ વ્હીલમાં તો કદાચ ફસી જવાનો ભય રહે. બાકી મોટા ટ્રેક્ટર ખાસ દોસ્તાર ને ઘણી ફસી જાય, કાદુ પણ તકલીફ પડી જાય. બાકી લોલો કચરો તો બી પડી જાય. નંબર દે જાય, તમે કોન્ટેક્ટ કરી લેજો. તમને ખેતરામાં બહુ જ કચરો હોય ને કદાચ પાડવું નહીં તકલીફ પડી જાય ને કંઈ બી સાધન ના જડે તો આનો કોન્ટેક્ટ કરી લેજો. એમ તો બહુ ઓર્ડર રહેતા હતા.
ચાઇના પૂછી તો આવવાના.
દોસ્તાર, એ રીતના એરકા પડી ગયું કાદો એર કેંડામાં. બહાર નીકળ્યા અમને. તો નંબર દે દો લાઈ, તમે કોન્ટેક્ટ કરી લેજા, ગમે એટલો કચરો હોય. પણ એક વસ્તુ ખરા દોસ્તાર, કા આણા હોકના કા પાણી થોડા જોઈએ, મતલબ પાણી વે ને તો જરા ખાજા પડે. પાણી સગવડ મતલબ પહેલાં કરી થવું પડે. બાકી
જો કચરો તો કાંઈ નહીં.
હે?
ઓહો, કચરો તો કાંઈ નહીં.
હા, મતલબમાં ઘણા સસ્તા પડવા કે આમણે ત્યાં બી પડાવ્યા ના, રાજેશભાઈ બાજુમાં હતા તેણે બી પડાવ્યા. ચાલો, તમે કોન્ટેક્ટ કરી લેજા. તાર ઓ કેન્ડો એકચ્યુઅલી મોટા હે. નંબર લગાવેલો છે. ચાલ, નંબર લઈ લે, એમ તો નંબર આપ્યો જ છે. હવે એ નંબર તમે કોન્ટેક્ટ કરી લેજો, બે નંબર આવે, કોઈ બી નંબર તમે મતલબમાં કોન્ટેક્ટ કરી લેજા. ને કેન્ડો એમ તો દોસ્તાર મોટો આવે. એ ભાગમાં ચાહી હતા તે તમે દેખાડ્યા આગળ. ને એ રીતના આખો પ્લેન કેન્ડો ગયો એમ જેમ કે આપું પાન્યા મારું ને તો આવી જાય. મતલબ આણા દોસ્તાર બી હક ના એક ખરેખર ઘણા સસ્તા પડે ને વધારેથી વધારે ખેડૂતો ફાયદો હોય એ રીતના મેં કરું પ્રયત્ન કરે એમ, બરાબર? તમે કોન્ટેક્ટ કરી લેજા. જય જવાન, જય કિસાન.